નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 28 જૂન 2025, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે મગના બજાર ભાવ કેવા રહે છે. મગની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના મગના બજાર ભાવ કેવા રહે છે.
8 કટા.
હાલો, 91 થાય 25 1600, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 38, 32, 34, 36, 38, 36, 38, 40, 42, 44, 36, 48, 50, 52, 54, 56, 57, 60, 62, 60.
સુપર માલ હે.
62, 64, 60, 68, 70, 72, 74, 70, 68, 80, 84, 86, 88, 88, 86 રૂપિયા. એ 86 થયા પપ્પા. 92, 94, 96, 98, 17, 2, 4, 6, 8, 10, 8, 17 છ માલિકભાઈ બિલના.
ભાઈ, આ મગનો ભાવ 1706 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીવાળા મગ ભાઈ, જોઈ લો, દાણા પણ મોટા એકદમ. 1706 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો, 1706 રૂપિયા ભાવ. એકદમ ચોખ્ખો માલ ને દાણે પણ મોટા ભાઈ, ક્વોલિટીવાળા મગ. 1706 રૂપિયા ભાવ આ મગના, જોઈ લો ક્વોલિટી, પ્રીમિયમ માલ એકદમ. આ વકલ ભાઈ 8 કટાનો.
22, 24, 26, 36, 32, 34, 36, 38, 40, 42, 44, 36, 78, 50, 52, 54, 56, 60, 62, 64, 72, 74, 78, 80, 82, 84, 86, 84. 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 17, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 16.
ભાઈ, આ મગનો ભાવ 1715 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, દાણા મોટા એકદમ અને ક્વોલિટીવાળા મગ હે ભાઈ, સુપર ક્વોલિટી. 1715 રૂપિયા ભાવ મગના, જોઈ લો ક્વોલિટીવાળા માલ ભાઈ, કાંઈ ઘટે નહીં. 1715 રૂપિયા ભાવ મગના, જો ભાઈ ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. જોઈ લો ભાઈ મગની ક્વોલિટી, પ્રીમિયમ માલ એકદમ. અને 11 કટાનો વકલ.
15 20માં. 40, 45, 50, 55, 60, 55, 60, 62, 64, 60, 70, 74, 86, 82, 84, 86, 86, 90, 92, 94, 96, 16. 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 23,
ભાઈ, આ મગનો ભાવ 1651 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારા હે ભાઈ, જોઈ લો. 1651 રૂપિયા ભાવ આ મગનો. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ સારા હે ભાઈ, દાણા મોટા હે.
10, 20, 30, 40, 50, 60.
1651 રૂપિયા ભાવ મગનો, જોઈ લો. ક્વોલિટી વાળો માલ હે ભાઈ, જોઈ લો એકદમ.
1280માં લેટ ભાઈ.
આ વકલ હે મોટો.
35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 85. હાલ ભાઈ, 80 રૂપિયા લખ ભાઈ, બંસી લે.
ભાઈ, 1480 રૂપિયા ભાવ થયો આ મગનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1480 રૂપિયા ભાવ આ મગના. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે. 1480 રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી.
જાઓ જાઓ. હાલ ભાઈ, 1530માં બનશે.
ભાઈ, આ મગનો ભાવ 1530 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા મગ હે ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. 1530 રૂપિયા ભાવ આ મગના ભાઈ. ક્વોલિટીમાં સારા ભાઈ એમ તો મગ છે. 1530 રૂપિયા ભાવ મગના, જોઈ લો મગની ક્વોલિટી.
25, 14 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 75. હાલ ભાઈ, 75માં લખ ભાઈ, બંસી.
ભાઈ, આ મગનો ભાવ 1475 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1475 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ હે. જોઈ લો ભાઈ, 1475 ભાવ આ મગનો. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. ભાઈ, આ મગનો ભાવ 1400 રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા હે ભાઈ મગ. 1400 રૂપિયા ભાવ આ મગના ભાઈ. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1400 રૂપિયા ભાવ. જોઈ લો મગની ક્વોલિટી. 1400 રૂપિયા ભાવ આના આજના. ભાઈ, આ મગનો ભાવ 1550 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, જો ભાઈ, ક્વોલિટી મગ હવે ભાઈ, જોઈ લો. 1550 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ. ક્વોલિટી આવો માલે ભાઈ, જોઈ લો. 1550 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી. આ વકલ છે.
હાલ ભાઈ, 65માં 70, 75, 80, 85, 90, 15, 5, 10, 15, 20, 25, 30, 25, 26, 28, 30, 35, 34, 36, 38, 40, 42, 44, 46, 44. 14 કટોળી છે. 48, 50, 52, 54, 56, 58, 60, 62, 5, 4, 6, 71, 72, 74, 70, 78, 80, 82, 84, 84.
85, 86, 88, 90, 92, 94, 96, 98, 16, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 40, હાલ ભાઈ, 40 માં લે મનથી.
ભાઈ, આ મગનો ભાવ 1640 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી મગ ભાઈ, જોઈ લો, દાણે પણ મોટા ભાઈ. મગની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. ક્વોલિટીવાળો માલ હે ભાઈ. 1640 રૂપિયા ભાવ. જો ભાઈ, આ મગની ક્વોલિટી, ક્વોલિટીમાં સારા ભાઈ. 1640 રૂપિયા ભાવ આ મગનો. જો ક્વોલિટી.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 1450, 55, 60, 65, 60.
ભાઈ, આ મગનો ભાવ 1465 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1465 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1465 રૂપિયા ભાવ આ મગના ભાઈ. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1465 ભાવ આ મગના.